નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમિત શાહ અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળી માતાના કર્યા છે દર્શન. ઓગણસ અને ચાંદલોડિયામાં હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત કોંગ્રેસ 15 ઓક્ટોબરે મુખ્યમંત્રી નિવાસસ્થાનનો ઘેરાવો કરશે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું આહવાન સામે આવ્યું છે. ઉપલેટામાં અનોખા ઇકો ફ્રેન્ડલી ગણપતિ, પર્યાવરણ સાથે શિક્ષણનો પણ સંદેશ આપવામાં આવી રહ્યો છે. વિસર્જન બાદ શાળાના બાળકોને પ્રસાદ રૂપે આપવામાં આવશે સ્ટેશનરી. ભારત અને ચીન વચ્ચે ટૂંક સમયમાં ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થશે. પીએમ મોદીએ કરી છે મોટી જાહેરાત. અંકલેશ્વરમાં કરુણ ઘટના. નર્મદા કિનારે માછીમારી દરમિયાન ત્રણ યુવાનો પર વીજળી પડવાની ઘટના સામે આવી છે. એકનું કરુણ મોત થયું છે, બે વ્યક્તિઓ ગંભીર હોવાના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના બે શિક્ષકોની શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. 5 સપ્ટેમ્બરે રાષ્ટ્રપતિના હસ્તે અપાશે એવોર્ડ. ભારતે અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સના આયોજન માટે સત્તાવાર દરખાસ્ત રજૂ કરી છે. હર્ષ સંઘવીએ કર્યું છે પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ. જમ્મુ અને કાશ્મીરના રામબનમાં વાદળ ફાટવાની ઘટના સામે આવી છે. ત્રણ લોકોના થયા છે મોત, બે વ્યક્તિઓ થઈ છે ગુમ. નર્મદા જિલ્લા સંકલનમાં સાંસદ મનસુખ વસાવા વિફર્યા હતા. ખાડા રિપેર કરવા અને શાળાના ઓરડા બનાવવા માટે અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. અરવિંદ કેજરીવાલ સપ્ટેમ્બરમાં આવશે ગુજરાતના પ્રવાસે. કપાસના ખેડૂતો સાથે કરશે મોટો સંવાદ. ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણીમાં ગરમાવો જોવા મળ્યો. ભાજપના બે દિગ્ગજો સત્તા માટે આમને સામને જોવા મળી રહ્યા છે. નવસારીમાં કોળી સમાજનું શક્તિ પ્રદર્શન સામે આવ્યું. ભાજપ અને કોંગ્રેસના નેતાની એક મંચથી અધિકાર અને હક માટે હાકલ સામે આવી છે. જૂનાગઢમાં નમો લક્ષ્મી અને સરસ્વતી યોજના દ્વારા 23,488 દીકરીઓને આર્થિક સહાય આપવામાં આવી છે. ગોંડલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપ આગેવાન સહિત જુગાર રમતા સાત વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.